હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. કેમ છો બધા, મજામાં ને? શું કહો, દાતાનો બ્લોગ કેવો તો સારો હતો? સારો હોય તો લાઈક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા હો. અત્યારે લાઇટ થઈ ગઈ છે, નક્કીના વાગ્યા છે દસ, દસ વાગી ગયા અને જાય છે નાસ્તો કરવા. હવે તો બધા એવા દોસ્તાર હવે નાસ્તો વાસ્તો કરીએ તો હલો કરી નાખીએ, એમાં શું હોય એમાં જઈએ આપણે ત્યાં મળીએ ત્યાં.
તો વાંધો ના આવે.
ફાઇનલી મિત્રો, બધા નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે દાતા ડેમે. કે આ ભાઈ અમારે બહુ કર્યા ભાઈ કે ફોટા પાડવા છે, ફોટા પાડવા છે. ને અત્યારે થોડોક આમ મોસમ પણ બહુ મસ્ત છે, વરસાદ પડી ગયો છે અત્યારે, ને અત્યારે પાણી પણ પડે છે, પણ કાલ કરતાં થોડુંક ઓછું પાણી પડે છે અત્યારે, પણ પડે અત્યારે. ફોટા પાડવા જેવું થઈ જાય એટલે વાંધો ના હોય અત્યારે. જો વાંય પાણી પડે, ડેમ આખી ભરાઈ ગઈ છે, પણ આમ બધા ફોટા ફોટા પાડી લે પછી મળીએ આપણે. આ બે જણા છે ને મને હક લેવાની દે ચડ્ડામાં. મને અત્યારે કહે કે હવે દાતા જાય, હા વાંધો, દાતા કે ફોટા પાડવા હોય કે મારે વાંધો, દાતાર ફોટા પાડ્યા. હવે કે સીધું જટાશંકર જવું. ચડ્ડામાં તને જટાશંકર લઈ જાય જવા. આ બે સોળા લઈ લે ગમે. હવે ભવનાથ તો પૂગી ગયા અમે, અત્યારે જવાનું છે જટાશંકર. ચડ્ડામાં મને લઈ જાય આપણા બે. હવે જોઈએ હવે શું થાય. આ જઈએ, બતાવું તમને અહીંયા. તો હવે સોડા વોડા પીને નીકળવાની તૈયારી છે ને? ક્યાં રહો હવે?
જટાશંકર.
ચડ્ડામાં જટાશંકર લઈ જાય મને. સોડા બોડા પીવડાવે છે મને અત્યારે. સોડા બોડા પીને જાય એમ ત્યાં ચેકિંગ થાય એટલે કે લઈ જાવ, બધી મનાય હોય, પ્લાસ્ટિક બંધ છે આમ તો ભવનાથમાં. જઈએ હવે આગળ જોઈએ હવે. તો મિત્રો, અત્યારે ચાલુ કરી દીધું અમે જટાશંકર જવાનું. ત્યાંથી હાલીને જવાનું છે, હાલીને જાય ને પછી ચડવાનું છે. પાંચસો છસો પગથિયા ચડવાના થશે. તો અમે અત્યારે અમે ત્રણેય ચાલુ કરી દીધું હે. એ અમે ચડ્ડો પહેરીને જઈએ આપણે આગળ, પછી ખબર પડે. મિત્રો, અત્યારે પબ્લિક એટલી છે ને તમે વાત પૂછો માં, પબ્લિક બહુ છે. સોમવાર છે, બધા પ્રવાસવાળા આવ્યા છે, બધા કોલેજવાળા બધા આવ્યા છે. તો પબ્લિક જો તમે, ઉપર એટલી પબ્લિક છે, નીચે પણ એટલી પબ્લિક જાય છે. ને સડી થાકીએ. કાલે દાતર ગયા હતા, આજે પછી જટાશંકર તો ઉગી જ ગયા છે, પછી થોડુંક બાકી છે અત્યારે. અહીંયા બધા નાના છોકરાઓ બધા એ નાવા આવે. ઉપર ઉપર છે મસ્ત જન્નત, ત્યાં બધા નાવાનું હોય.
આવો ભાઈ આવો, જન્નત દિખાય.
જટાશંકરનું મંદિર આવ્યું છે ઉપર આપણે, એ બાકી થોડુંક છે, આ એટલા એટલામાં જ છે આ. તો ફાઇનલી મિત્રો, અત્યારે પૂગી ગયા જટાશંકર મંદિરે. તો તમને બતાવું, તો અહીંયા છે આપણે. હવે આપણે જવાનું છે નાવા. યાર મસ્ત ધોધ પડે, મજા આવશે તમને. તો તમને બતાવો હમણાં લોકેશન, ત્યારે મળીએ આપણે. અત્યારે મિત્રો પૂગી ગયા છે. તો ભાઈ નજારો જો ખાલી.
આ બધા કે નાવાનું છે, નાય તમને બતાવીએ. ફાઇનલી મિત્રો બધા ઉપર પૂગી ગયા અને અત્યારે મારો અવાજ થોડોક ઓછો આવતો હોય છે કે પાણીનો અવાજ થોડો વધારે આવતો હોય છે, પણ પાણી પડે છે એટલું એમાં છે ને એટલે અવાજ થોડોક તમને ઓછો આવશે. તો જો તમને અહીંનો વ્યૂ ખાલી તમે નાવાની તો ફૂલ મજા આવે ને બહુ ફૂલ બહુ ઠંડુ પાણી છે. અવાજ તમને થોડોક ઓછો આવતો હોય છે. મળીએ આપણે નીચે રહીને કે પાણી થોડું નાહવું છે આજે અમારે. એટલે ગુડ બાય. ફાઇનલી મિત્રો ઉપરથી નીચે આવી ગયા છે. ક્યાં કે ભાઈ જટાશંકરનું મંદિર અહીંયા છે, અહીંથી રસ્તો જાય છે, ત્યાં આપણે આવી ગયા છે. હવે નીચે ઉતરવાની તૈયારી છે કે અડધા નીચે તો ઉતરી ગયા છે, હવે સીડીથી નીચે ઉતરવાનું છે અમારે. શું કે ભાઈ મજા કેવી આવી તો તમે ભાઈ
એક નંબર મોજ ભાઈ.
ફોટા બોટા બધા પાડવા જેવા હતા, બીજું કઈ કરવાનું છે કઈ, કારણ કે કામ નથી એવા ગયા.
એકવાર જરૂર મુલાકાત લેજો.
જો ભેગું જાય આપણે નીચે, હમણાં નીચે ઉતરવાનું છે. હે આ છે એનું હોનું, કાઢ તો હોનું તો કાઢ,
સોના હે રે સોના, અસલી સોના.
એક નંબર માલે.
પુષ્પા.
તો મળીએ આપણે નીચે, તો નીચે ઉતરવાનું છે. હવે ફાઇનલી મિત્રો નીચે પૂગી ગયા છે. બહુ પલરી પલરીને રખડી રખડીને થાકી ગયા હોય તો પગ પગ દુખે છે. નીચે પૂગી ગયા છે. હવે આપણે જાશું ઘરે, ઘરે મળીએ હવે આપણે. તો ફાઇનલી મિત્રો કે જટાશંકર જઈ નીચે ઉતરીને આપણે મળ્યા હતા અને પછી હું ઘરે આવીને જમી કરીને સૂઈ ગયો હતો. પછી ઉઠીને પછી જમી કરીને પાછો સૂઈ ગયો હતો. હવે ત્યાં થોડીક વાર ઉઠ્યો છું અને થોડીક વાર બ્લોગ એડિટ કરવો છે આપણે જટાશંકર વાળો, તમારે જોવો હોય ને, અને કાલે આવશે એટલે એડિટ બેડિટ કરી નાખીએ. અત્યારે એડિટ કરીને સવાર તમને જોવા મળી જશે. એટલે જો તમને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Okay, good bye.